સુરતમાં ન્યાયની માંગ સાથે કોંગ્રેસ વિરોધ કરી રહ્યું છે. રાજકોટ અગ્નિકાંડને લઈને શહેર કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો છે. કોંગ્રેસ કાર્યકર્તાઓએ કલેક્ટરને આવેદન આપ્યું. આરોપીઓ સામે જલ્દી જ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે અને આખી જ આગની ઘટનાને કોંગ્રેસે વખોડી કાઢી છે.
નિર્દોષ લોકો જે ભોગ લેવાયા છે એની અંદર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે. સાથે સાથે ત્યાંના કલેક્ટર હોય, કમિશનર હોય કે પોલીસ કમિશનર હોય, એમના વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવે. નહીં માત્ર કોઈને સસ્પેન્ડ કરી અને લીપાપોતી કરવામાં આવે, કારણ કે ભૂતકાળની અંદર એ સુરતની અંદર તક્ષશિલા જેવી ઘટના બની હતી, ત્યાર પછી વડોદરાની અંદર ઘટના બની અને છેલ્લે મોરબીની અંદર, અને હવે આ રાજકોટ. તો હવે પછી બીજું કોઈ નહીં હોવું જોઈએ એવી પણ અમારી લાગણી અને માંગણી છે. અને જે કોઈ જવાબદારો હોય એની સામે દાખલારૂપ સજા થાય એવી અમારી માંગણી છે.
ચોક્કસ રાજકોટની ઘટના બાબત પછી ચોક્કસ કોર્પોરેશને જાગવું જોઈએ અને જ્યાં ત્યાં સર્વે કરીને જે શેડો છે ગેરકાયદેસર, જે ખોટો રેસ્ટોરન્ટના છે કે અન્ય શેડો છે, એ તમામ શેડો દૂર કરી અને આવી ઘટના ન બને એના પ્રયત્ન કોર્પોરેશને કરવા જોઈએ.